હેલો, Zee ચોવીસ કલાક સાથે હું છું બંસી દવે. દશેરાનો પર્વ પૂર્ણ થયો છે. જ્યારે રાવણની વાત આવે ત્યારે દરેકની આંખોમાં એક જ ચહેરો દેખાય અને તે છે અરવિંદ ત્રિવેદી. જી હા, તેને કેમ ભૂલી શકાય? ગુજરાતી રંગભૂમિ ચલચિત્રના જાણીતા અભિનેતા, મૂળ વતન સાબરકાંઠા જિલ્લાનું કુકડિયા ગામના રહેવાસી, હિન્દી ચલચિત્રોના ખ્યાતનામ નિર્માતા દિગ્દર્શક રામાનંદ સાગરે રામાયણ ટીવી શ્રેણીનું નિર્માણ કર્યું ત્યારે રાવણની પડકારરૂપ ભૂમિકા અરવિંદભાઈને સોંપી હતી. કોઈ પણ ભૂમિકાને આત્મસાત કરવાની તેમની આવડતના કારણે રાવણની ભૂમિકા તેમને એટલી અસરકારક રીતે ભજવી હતી કે દેશભરમાં તેમને જબ્બર લોકપ્રિયતા મળી હતી અને પછી તેમનું ઉપનામ લંકેશ બની ગયું હતું. ઓગણીસો નેવુંના અરસામાં તેમણે પણ રાજકારણમાં ઝંપલાવ્યું અને લોકસભાની ચૂંટણીઓ યોજાઈ ત્યારે સાબરકાંઠા જિલ્લાની સાંસદની બેઠક પરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા અને વિજેતા પણ બન્યા. ચલચિત્ર ક્ષેત્રે પ્રવૃત્તિ તેમને ચાલુ રાખી હતી. દુઃખની વાત છે કે તે અત્યારે આપણી વચ્ચે નથી, પરંતુ તે રાવણના પાત્ર માટે હંમેશા અમર અને યાદગાર રહેશે. તો રોજ આપણે ગુજરાતના એ અમર, અમિટ અને યાદગાર હસ્તીઓની વાત કરીશું અને તેમના કાર્યોને વાગોળીશું. નમસ્કાર.